શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત બોટાદ જિલ્લામાં આવેલ વિશ્વ વિખ્યાત અને આસ્થાના પ્રતિક એવા સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પવિત્ર શનિવાર નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાના સિંહાસન ને ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો આ સાથે જ શ્રી કષ્ટભંજન દેવ ની સૂકામેવા અને ડ્રાયફ્રુટ નો વિશેષ અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો જેમાં કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને બદામ પસ્તા અંજીર કાજુ અને અન્ય વિવિધ પ્રકારના મેવા ડ્રાયફ્રુટ નો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી ની પ્રેરણા તેમજ કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ સાયંગપુરમાં વિરાજિત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે ચીજ થી શણગાર કરવામાં આવે છે ત્યારે વહેલી સવારે કોઠારી સ્વામી દ્વારા મંગળા આરતી તેમજ શણગાર આરતી કરવામાં આવી હતી કે પવિત્ર શનિવાર નિમિત્તે સમગ્ર મંદિર પરિસર દાદાના ભક્તોથી હકલેઠઠ ભરાઈ ગયું હતું આ તકે મંદિર પરિસરમાં હનુમાન ચાલીસા યજ્ઞનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું જો મોટી સંખ્યામાં ઉપસ્થિત ભક્તોએ અલૌકિક દિવ્ય શૃંગારના દર્શન કરી ધન્યતા અનુભવી હતી